પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડાએ આડેસર પોલીસ સ્ટેશનનું ઈન્સ્પેકશન યોજાયું. હાલ લોકસભા ચૂંટણીની તૈયારી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર દ્વારા આગોતરી તૈયારી કરી ચૂંટણી પ્રક્રિયા ન્યાયિક રીતે થાય તે માટે તૈયારીનો આરંભ કર્યો છે. ત્યારે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કચ્છના પ્રવેશદ્વાર આડેસર પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આડેસર પોલીસ મથક હેઠળના મતદાન મથકો તથા આડેસર પોલીસ ચેકપોસ્ટની મુલાકાત લઈ જરૂરી સૂચના આપવામાં આવી હતી. આજે યોજાયેલ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આડેસર પોલીસ મથકે જિલ્લા પોલીસ વડાએ પોલીસ પરેડ તથા પોલીસ સ્ટેશનના રેકોર્ડ તથા પોલીસ કર્મચારીઓના વિવિધ ખાતાકીય પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા ન્યાયિક રીતે થાય તે માટે મતદાન મથકોની મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચના આપી હતી. આડેસર પોલીસ લાઇન તથા આઉટપોસ્ટ તથા અનુસૂચિત જાતિના મહોલ્લાની મુલાકાત લીધી હતી. આડેસર પોલીસ મથકે યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર C P I V K Gadhvi, Adesar P S I B G Raval, Reader P S I D L Khachar, P S I J G Raj, એસપીના પીએ ખીમજીભાઈ ફોફલ, હરપાલસિંહ રાણા, દુર્ગાદાન ગઢવી તથા આડેસર પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.